टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, સ્વાગત છે આપનું ન્યૂઝ કેપિટલમાં વિશેષ રજૂઆત સાથે હું છું જુહી ગાંધી. ગુજરાતમાં દિવસે ને દિવસે ધર્માંતરણની પ્રવૃત્તિઓ વધી રહી છે, એમાં પણ ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં. સુરત અને નવસારીની બે ઘટનાઓ સામે આવી છે. સુરતમાં આદિવાસી યુવતીને લગ્નની લાલચ આપી તેનું શોષણ કરવામાં આવ્યું અને તેને ધર્મ પરિવર્તન માટે મજબૂર કરવામાં આવી. તો નવસારીમાં પ્રાર્થના સભામાં એકસો પચાસ લોકોને બાઇબલ આપી ધર્મ પરિવર્તન વિશે ભાષણ આપવામાં આવ્યું. આવા એક બે નહીં પણ અનેક કિસ્સા બની રહ્યા છે, જેને અટકાવવા હવે જરૂરી બન્યા છે. અને આજે આ જ વિશે ચર્ચા કરવી છે અને આપણી સાથે કેટલાક મહેમાનો જોડાયા છે. આપણી સાથે અત્યારે વિશાલભાઈ જોડાયેલા છે, જેઓ પ્રવક્તા છે હિન્દુ યુવા વાહિનીના. આપનું સ્વાગત છે વિશાલભાઈ ન્યૂઝ કેપિટલમાં અમારી આ વિશેષ રજૂઆતમાં. ધર્માંતરણ હવે જાણે ધંધો બની ગયો છે અને એજન્ટ હવે સરકારી કચેરીઓ સુધી પહોંચ્યા હોય, આંગણવાડી સુધી પહોંચ્યા હોય એવું પણ આપણે ભૂતકાળમાં જોઈ ચૂક્યા છીએ. અને આ બે કિસ્સા જે સામે આવ્યા છે સુરત અને નવસારીના, સૌથી પહેલા તો એના વિશે આપની પ્રતિક્રિયા.
આ ખૂબ પુરાણો ધંધો છે. છેલ્લા પિસ્તાલીસથી પચાસ વર્ષોથી ભારતના વિવિધ ભાગોમાં, દેશના વિવિધ ભાગોમાં જ્યાં સગવડનો અભાવ છે, જ્યાં સરકારે પહોંચવામાં ઘણું મોડું કર્યું છે, એવા વિસ્તારોમાં, ખાસ કરીને ગુજરાતની આદિવાસી પટ્ટી, પૂર્વ પટ્ટીમાં જ્યાં ભણતરની ટકાવારી ઓછી છે, સગવડો ઓછી છે, રસ્તાઓ હજી પહોંચવાની વાર હતી, કદાચ પહોંચ્યા છે તો હમણાં હમણાં નજીકના ભૂતકાળમાં પહોંચ્યા છે, એ જગ્યાએ ઓછું ભણેલા લોકોને, ભોળા ભાળા લોકોને ધર્મના નામે અથવા તો કોઈક નાની મોટી સગવડ આપવાના નામે, નાની મોટી લાલચ આપવાના નામે ધર્માંતરણ કરવાના જે ચાલી રહ્યા છે, પિસ્તાલીસથી પચાસ વર્ષોથી આ ચાલી રહ્યું છે, આ નવું નથી.
બિલકુલ વિશાલભાઈ, કારણ કે સુરતની જો વાત કરવામાં આવે તો સુરતમાં આદિવાસી યુવતીને ટાર્ગેટ કરવામાં આવી, લગ્નની લાલચ આપવામાં આવી, એનું શોષણ કરવામાં આવ્યું અને એને ધર્મ પરિવર્તન કરવા માટે મજબૂર કરવામાં આવી. અને એ જેણે કરાવ્યું છે એ પોતે પહેલા હિન્દુ હતા અને ત્યારબાદ કન્વર્ટ થયા, એટલે કે એમને પણ પોતાનો ધર્મ પરિવર્તન કર્યું. એટલે આવા લોકો હવે એજન્ટ બનીને ફરી રહ્યા છે અને જે માસૂમ લોકો છે, જે કદાચ બહુ જાણતા નથી આ વિશે, એ વધારે સોફ્ટ ટાર્ગેટ થઈ રહ્યા છે.
ચોક્કસથી આપની વાત સાચી છે, કારણ કે જે લોકો વટલાયેલા છે થોડા ભૂતકાળ, નજીકના ભૂતકાળમાં પાંચ દસ પંદર વર્ષમાં, વીસ વર્ષમાં જે લોકો વટલાયા છે એક પેઢી કે બે પેઢી પહેલાં, એ લોકો, જેમ હિન્દીમાં એક કહેવત છે કે નયા નયા મુલ્લા જો હૈ બહોત અલ્લાહ અલ્લાહ કરતા હૈ, એટલે જે લોકો પોતે વટલાયેલો છે અને નજીકના ભૂતકાળમાં વટલાયેલા છે એક બે પેઢીમાં, એ વધારે વિરોધી થઈ ગયો છે પૂરા પોતાના ધર્મનો, જૂના ધર્મનો, અને વધારે તત્પરતાથી, વધારે એગ્રેશનથી બીજાને લોકોને પોતાના નવા ધર્મમાં લાવવા પ્રયત્ન કરે છે.
બિલકુલ, કઈ રીતની લાલચો આપવામાં આવે છે, કઈ રીતે ફસાવવામાં આવે છે, કઈ રીતે ટાર્ગેટ કરવામાં આવે છે, વિસ્તૃતથી સમજવું છે આપની પાસેથી.
અલગ અલગ ધર્મની અલગ અલગ મોડેસ ઓપરેન્ડી છે. ઇસ્લામ ધર્મ હોય તો એમની મોડેસ ઓપરેન્ડી થોડી જુદી હોય છે.
જેમ વેટિકન ચર્ચ તરફથી ક્રિશ્ચિયન ધર્મના ખ્રિસ્તી ધર્મમાં વટલાવવાના જે પ્રયાસો હોય છે, એમાં તો જેમ મેં કહ્યું એમ કે આદિવાસી પટ્ટીમાં સગવડો ઓછી હતી, રસ્તાઓનો વિકાસ નહોતો, આરોગ્ય સેવાઓમાં ખામી હતી અથવા તો પૂરી પહોંચી નહોતી, ત્યારે એક નાની એમથી વાન લઈ લેવી, પચાસ સાઠ હજારમાં જૂની વાન મળે, મારુતિની વાન અથવા તો ઇકો ગાડી લઈ લેવી, સરકારી દવાખાનાઓમાં મળતી ભારતીયોના ટેક્સની દવાઓ મફતમાં મળે એ વસાવી લેવી, થોડી ઘણી બેઝિક દવાઓ કે પેરાસિટેમોલ છે, તાવ આવવાની દવા છે, શરદીની દવા છે, અથવા તો પેટની ગરબડ હોય એવી કોઈ દવા છે, એવી પાંચ પંદર દવાઓ લઈ લેવી, થોડા બિસ્કિટના પેકેટ લેવા, થોડા દૂધના પેકેટ લેવા, થોડું કરિયાણું લેવું અને બે ચાર વખત એક નાનકડા પરિવારને, ગરીબ પરિવારને મદદ કરવી અને પછી એના મગજમાં ધીરે ધીરે એવું ઠસાવવું કે જોયું, તમારા ભાઈ તો તમારી મદદે આવ્યા નહીં, પરંતુ અમને યેસુ ખ્રિસ્તે ચર્ચે તમારી મદદ માટે મોકલ્યા છે, આવો યેસુ ખ્રિસ્તના સાનિધ્યમાં આવો અને તમે ધર્મ પરિવર્તન કરો. આ પ્રમાણે અથવા તો લવના પેલામાં ફસાવી, પ્રેમની જાળમાં ફસાવી અને પછી ધર્મ પરિવર્તન કરાવવામાં આવે છે. આવા તો અનેક પ્રકારો છે.
બિલકુલ વિશાલભાઈ, કારણ કે આપે કહ્યું કે અલગ અલગ પ્રકારે લાલચ આપવામાં આવે છે, એટલે મારે એ સમજવું છે આપની પાસેથી કે આ જે એજન્ટ છે, એજન્ટ જ્યારે પકડાય, પણ આપણે ક્યારે એવું નથી સાંભળ્યું કે મોટા માથા કોઈ પકડાયો હોય કે પછી આખી આખી જે ચેઇન ચાલતી હોય એનું કોઈ મોટું નેટવર્ક કે નેક્સસ આખે આખું પકડાયું હોય, એવું નથી આપણે ક્યાંય સાંભળ્યું. એટલે આ ગામડાઓની હવે તો શહેરો સુધી પણ આ ચેઇન પહોંચી ગઈ છે અને અહીં પણ લોકોને એ જ રીતે ભરમાવવામાં આવે છે. આ અટકવું કેટલું જરૂરી છે, લોકોને પોતાને જાગૃત થવાની કેટલી જરૂરિયાત છે?
આ અટકવું ખૂબ જરૂરી છે, પરંતુ પાયા ઉપર, એટલે માનો કે એની તમે એના ફળ ચાખી જોઈ રહ્યા છો, એની ડાળીઓ સુધી કદાચ તમે પહોંચી રહ્યા છો, પણ એના થડ અને મૂળ સુધી તમે પહોંચી નથી રહ્યા. એનું કારણ છે થોડુંક જીઓ પોલિટિક્સ પણ એમાં ભાગ ભજવે છે. જ્યારે વેટિકન જેવી મોટી સંસ્થા પોતાના ધર્મના પ્રચાર માટે એને કે એને પ્રકારની બધા જ પ્રકારના કાવા દાવાને બધા જ રસ્તા અપનાવતી હોય અને એને રાજકીય સંસ્થાઓનું, ઘણા મોટા મોટા દેશોની સંસ્થાઓનું, ઘણા મોટા મોટા વિશ્વના આગેવાનોનું એને અંધાર પાછળથી પીઠબળ હોય કે જે પડદા પાછળ રહીને એને સપોર્ટ કરતા હોય, ત્યારે ભારત માટે અને ભારતના રાજકીય પક્ષો માટે આ વિકટ પરિસ્થિતિ બને છે. ભૂતકાળમાં એવું પણ જોયેલું છે કે ભૂતકાળની સરકારોએ આને છાનું છાનું સમર્થન પણ આપેલું છે. એ અટકાવવું તો ખૂબ જરૂરી છે જ, આનું મૂળ જેમ મેં કહ્યું કે નથી પહોંચી શકાતું કે અહીં જે એજન્ટ બને છે એને પકડવામાં આવે છે, અથવા તો અહીં જે નાનો પાદરી હોય કે નાનો પાસ્ટર હોય એને પકડવામાં આવે છે, પરંતુ એની આગળ જે આ ધર્માંતરણ કરાવનારાનું મૂળ છે, જે એને ફંડ કરે છે અને જે એને ગાઈડલાઈન આપે છે, એવા લોકો સુધી હજી આપણા કાયદાના હાથ પહોંચી નથી રહ્યા અથવા તો વિવશ છે.
બિલકુલ વિશાલભાઈ, આના કારણે હિન્દુ ધર્મ કેટલો ખતરામાં?
હિન્દુ ધર્મ ચોક્કસથી ખતરામાં છે, કારણ કે હિન્દુ આજે લિટરસી રેટ ભારતમાં હિન્દુઓનો સૌથી વધારે અને સારો છે. હિન્દુ આજે હમ દો હમારે દો, અથવા તો હવે તો છેલ્લા વીસ વર્ષથી તો બે પરિવાર, બે વ્યક્તિના પરિવારમાં માત્ર એક જ બાળકનો કોન્સેપ્ટ છેલ્લા વીસ બાવીસ વર્ષથી આવી રહ્યો છે. એટલે આ પરિસ્થિતિમાં જ્યારે તમારું એકનું એક બાળક વટલાય છે અથવા તો કોઈ કારણે ધર્મ પરિવર્તન લવ જેહાદમાં આવીને અથવા તો બીજા કોઈ પ્રકારે ફસાઈને જો હિન્દુ બીજા ધર્મમાં મતલબ મુસ્લિમ અથવા ક્રિશ્ચિયન થઈ જાય છે, તો એ મા બાપની પરિસ્થિતિ અથવા તો એના ઘરમાં તો કોઈ હિન્દુ વધતું જ નથી, બચતું જ નથી.
બિલકુલ. વિશાલભાઈ, આપણે જોઈએ કે જેટલા પણ લોકો આવી રીતના ધર્મ બદલે છે અને એમનું જેમનું પણ ધર્માંતરણ થાય છે, એ પછી લાંબા ગાળે એવું પણ બને છે, એવા પણ કિસ્સા સામે આવે છે કે પોતાના ઓરિજિનલ ધર્મમાં પાછા ફર્યા હોય, એટલે કે ધારો કે આદિવાસી હોય કે પછી હિન્દુ ધર્મના જ કેટલાક લોકો હોય, એ અમુક કારણસર અમુક લાલચમાં આવી અને પછી એમણે ખ્રિસ્તી ધર્મ અપનાવ્યો હોય અને પછી એવું પણ બને છે કે પોતાના ધર્મમાં વાપસી કરે અમુક વર્ષ પછી. એટલે ક્યાંક એમને એવું જ્ઞાન થઈ જતું હશે કે આ તો માત્ર ને માત્ર એમને ટાર્ગેટ કરવામાં આવે છે એમના કામ કઢાવવા માટે કે પછી એમના ધર્મને ફેલાવવા માટે.
કોઈ નાની આર્થિક લાલચ, કોઈ સામાજિક કે કોઈ પ્રેમ, કોઈ પ્રકારની લાલચ આપીને જ્યારે લાલચ લઈ અને એક્સેપ્ટ કરી અથવા તો કોઈ પ્રકારના ડરથી જ્યારે લોકો જેમાં જોડાયા હોય છે, એને જે તે થોડોક સમય જતાં જે તે ધર્મની વાસ્તવિકતા સમજાવવા માંડે છે. માનો કે ઇસ્લામ છે તો એમાં જકાતનો કોન્સેપ્ટ છે કે દર શુક્રવારે તમારા આખા અઠવાડિયાની જે આવક છે એનો દસ ટકા પંદર ટકા જે તમારે જે પ્રમાણે બાંધવામાં આવેલું હોય તે આપવાનું હોય છે. એ જ પ્રમાણે ક્રિશ્ચિયાનિટીમાં રવિવારની જે સભા હોય છે, પ્રાર્થના સભાઓ જે રવિવારની હોય છે, એમાં તમારે એક ફિક્સ ફિગર આપવાની રહે છે. હિન્દુ ધર્મ તમને ક્યારેય બાંધતો નથી. હિન્દુ ધર્મમાં ક્યાંય કોઈ બંધારણ નથી કે તમારે મહાદેવને પૂજવાના છે, તમારે માતાજીને પૂજવાના છે, રામચંદ્રને પૂજવાના છે, કૃષ્ણને પૂજવાના છે, નથી પૂજવાના, મંદિરે જવાનું છે, નથી જવાનું, તમારી આસ્થામાં તમે જેમ છો, તમારા મનથી તમે જે સ્વરૂપે માનો છો તે માનો. પણ જ્યારે આ લોકો બીજા ધર્મમાં જાય છે ત્યારે એમને બંધારણમાં અલગ અલગ પ્રકારે બાંધવામાં આવે છે અને એમનું આર્થિક રીતે પણ દોહન કરવામાં આવે છે. માટે લોકોને આ વાસ્તવિકતા સમજાય છે થોડા સમયમાં અને એ લોકો પાછા ફરે છે અને આવા લોકોનું સ્વાગત પણ કરવું જોઈએ.
બિલકુલ. વિશાલભાઈ, આપણે થોડા સમય પહેલા એ પણ જોયું કે જ્યારે આદિવાસી સમાજની સાથે સાથે આંગણવાડીમાં પણ કેટલાક કેટલાક મહિલા એજન્ટ ફરી રહ્યા હતા અને એ કેટલીક જે મહિલાઓ હતી, આંગણવાડીની જ કર્મચારીઓ હતી, એમને ઘણા વર્ષોથી ટોર્ચર કરતા હતા. એમને પરાણે પ્રાર્થના સભામાં લઈ જવામાં આવે કે પછી એમને એ પ્રમાણેના ભાષણ સંભળાવવામાં આવે અને સાથે સાથે એમને પગાર સુદ્ધા અટકાવવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવતી હતી. એટલે આપ વિચારી શકો કે કઈ રીતનું દબાણ કરવામાં આવતું હશે. એટલે આવા કિસ્સામાં કોઈ એક વ્યક્તિએ કઈ રીતે સાવધ રહેવું?
સર્વપ્રથમ માતા પિતાની ફરજ બને છે કે પોતાના બાળકને પોતાના ઘર, પરિવાર, પોતાના કુળદેવતા અને પોતાના દેવી દેવતાઓ વિશેની, ધર્મ વિશેની માહિતીથી અવગત કરાવે. નાનું બાળક છે એટલું બધું ડીપમાં એને વેદ વેદાંત ભણાવવાની કે ઉપનિષદો ભણાવવાની જરૂર નથી, પરંતુ એને બેઝિક સમજ આપી શકાય કે આપણો ધર્મ શું છે, આપણે કોને પૂજીએ છીએ, આપણે પ્રકૃતિના કયા તત્વોને પૂજીએ છીએ અને કયા દેવી દેવતાઓને પૂજીએ છીએ એ જણાવે. અને વાર્તા રૂપે આપણી પાસે ઘણી વાર્તાઓ છે, આપણી પાસે રામાયણ મહાભારતની વાર્તાઓ છે, આપણી પાસે પંચતંત્રની વાર્તાઓ છે, ઉપનિષદોમાં પણ ઘણી બધી સ્ટોરીઓ દ્રષ્ટાંતોથી સમજાવવામાં આવી છે. તો માતા પિતા પોતે સમજે અને બાળકને સમજાવે એ વધારે જરૂરી છે.
બિલકુલ. આદિવાસી પટ્ટાની વાત કરીએ તો એવું માની લઈએ આપણે વિશાલભાઈ કે કદાચ ત્યાં આગળ ભૌતિક જે જરૂરિયાતો છે એમની એ પૂરી નથી થઈ રહી અને એના જ કારણે આર્થિક તંગીમાં આવી, આર્થિક સંકળામણમાં આવી અને થોડા એવા પૈસાની લાલચમાં આવી જાય અને ધર્મ ચેન્જ કરી દે. પણ જ્યારે સારા એવા ભણેલા ગણેલા લોકો પણ આ પ્રમાણેની માનસિકતામાં આવી જતા હોય તો એવા લોકોને કઈ રીતે બચવું?
ભણેલા ગણેલા માણસો માનસિકતામાં આવવા કરતાં આર્થિકતામાં જલ્દી આવી જતા હોય છે, આર્થિક કારણોના લીધે અને આર્થિક લાલચોને વશ થઈને, દબાણને વશ થઈને એ લોકો ધર્મ પરિવર્તન કરતા હોય છે. મેં એવા કિસ્સા પણ જોયેલા છે કે બસ બગડી જાય, તમારી વાન બગડી જાય અને બાળકોને ધક્કો મારવામાં આવે, અચાનક જતાં વાન બંધ થઈ જાય, ધક્કો મારવામાં આવે કે બોલો હનુમાન દાદા કી જય, બોલો માતાજીની જય, બસ ચાલુ ન થાય અને બોલો ઈસુ ખ્રિસ્તની જય, અને પછી બસ ચાલુ થઈ જાય. એટલે આ પ્રકારના નાનામાં નાના સ્તરે આ લોકોએ આયોજન કરેલા છે કે કયા રીતે હિન્દુ ધર્મને નુકસાન પહોંચાડવું, હિન્દુ ધર્મના વ્યક્તિઓને કઈ રીતે, બાળકોને અને દીકરીઓને કઈ રીતે ફસાવવી, કઈ રીતે બીજા ધર્મમાં કરી પરિવર્તન કરવું અને કન્વર્ટ કરવી, આના માઇક્રો આયોજનો થતા હોય છે, જેના માટેની સભાઓ યોજાતી હોય છે. એટલે સરકાર પાસે આની બધી માહિતી હોય જ છે, પણ કડક પગલાં લેવામાં સરકાર કેમ અચકાય છે એ વિષય છે.
બિલકુલ. વિશાલભાઈ, આપણી સાથે મહેન્દ્રસિંહ રાજપુરોહિત જોડાયા છે, હિન્દુ આગેવાન છે. મહેન્દ્રસિંહ, સ્વાગત છે ન્યૂઝ કેપિટલની આ વિશેષ રજૂઆતમાં આપનું. મહેન્દ્રસિંહ, બે કિસ્સા બન્યા, નવસારી અને સુરતના કિસ્સાની વાત કરી રહ્યા છીએ અને એમાં ક્યાંક એક યુવતી, આદિવાસી યુવતીને લાલચ આપવામાં આવી લગ્નની, એનું શોષણ કરવામાં આવ્યું અને ધર્મ પરિવર્તન માટે દબાણ કરવામાં આવ્યું. અને બાકી જે નવસારીની વાત છે, નવસારીમાં બે દિવસ પહેલા રેડ કરવામાં આવી અને ત્યાં એકસો પચાસથી વધારે લોકોને બાઇબલ આપવામાં આવી અને ત્યાં ધર્મ પરિવર્તન માટે ભાષણ પણ આપવામાં આવ્યું અને જો કે હિન્દુ સંગઠનના જ કેટલાક આગેવાનો પહોંચ્યા અને આ આખી આખી સભાને અટકાવી હતી. હવે આ બંને કિસ્સાને આપ કેવી રીતે જોઈ રહ્યા છો અને સાથે સાથે ધર્મ પરિવર્તનની આ જે આગ છે એને બુઝાવવી કેટલી જરૂરી આપના મતે?
મારું નામ મહેન્દ્રસિંહ રાજપૂત, અગ્નિવીર હિન્દુ સંગઠનની જવાબદારી છે. તો જે તમે નવસારી જિલ્લાની જે વાત કરી, તો નવસારી જિલ્લાના બે દિવસ અગાઉ પહેલા જે ધર્મ પરિવર્તન જે થતું હતું એને અટકાવવા માટે અમારી પોતે ટીમ ગયેલી હતી, મેં પોતે સંત હાજર હતો. તો આ લોકોને એક પ્લાનિંગ હોય, પ્લાનિંગ એવું કે ગામડે ગામડે જાય ને સભા સભાના પછાડી એક ધર્મ પરિવર્તનનું બહુ મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. હવે તમે એમ કે એને કેવી રીતે રોકવાનું હોય, તો રોકવા માટે જો અમારી જે ટીમ કામ કરી છે, ગામડે ગામડે જ્યાં ભજન કીર્તન કરીએ, આર્થિક મદદ કરીએ, સમૂહ લગ્ન કરીએ ને આપણી જે સંસ્કૃતિ છે, આપણી સંસ્કૃતિ બારેમાં લોકોને જાગૃત આપણે ધર્મ જાગરણ એક અભિયાન ચલાવીએ. એના અભિયાનનું મહત્વ એ કે દર શનિવારે જ્યારે ગામડે ગામડે આપણી ટીમ કામ કરે અને લોકોને ધર્મને બારેમાં માહિતી આપે. બીજું કે જ્યારે અમે આ લિંગજની જે તમે ઘટના નવસારી, એ ઘટના જે અમે પાસ્ટરને પકડ્યો તો પાસ્ટરનું આધાર કાર્ડ અમે ચેક કર્યું તો પાસ્ટરના આધાર કાર્ડમાં એક એ કુકણા આદિવાસી હિન્દુ લખેલું હતું. તો મેં એક જ કીધું કે તને કેટલા વર્ષ થયા? કે નવ વર્ષ પહેલા મેં ધર્મ પરિવર્તન કર્યું. નવ ધર્મ પરિવર્તન કર્યા પછી અનેક ચર્ચ પોતાનું બનાવ્યું. ના ચર્ચ બનાવવાનો એ લોકો મેન ઉદ્દેશ છે કે ત્યાંથી બહારથી ફંડિંગ થાય, એ લોકોને માનસિક મહિનાનો પગાર કમસે કમ પચાસ સાઠ હજાર રૂપિયા પગાર હોય આ લોકોને. ને એવી રીતે એ લોકો ટીમ બનાવે, ગ્રુપ બનાવે, ગ્રુપ બનાવીને જેટલી સંખ્યામાં આદિવાસી લોકોનું ધર્મ પરિવર્તન કરવું હોય એ લોકો કરાવે ને પોતાને ફંડિંગ કરે ને બહારથી ફંડિંગ એ લોકો પગાર લે. તો આજે જ્યારે અમે દોઢસો માણસ, એકસો વીસ આસપાસ માણસ જ્યારે આ સભામાં બેહેલા હતા, તો અમે બધાના આધાર કાર્ડ તપાસ કરી, બધાના આધાર કાર્ડ તપાસ કરી તો બધા આધાર કાર્ડમાં બધા હિન્દુ આદિવાસી લખેલ. તો અમારો વિરોધ કોઈનો ધર્મના અમે વિરોધ નથી કરતા. તમે સભા કરો, અમને કોઈ વાંધો નથી, લેકિન તમે તમારા આધાર કાર્ડમાં તમે ક્રિશ્ચન લખાવો, તમે જોસેફ દસુજા મરિયમ જે બી તમારા નામ લખાવો, કે તમે હિન્દુ બનીને જો હિન્દુ બનીને હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરશો તો એ અમે અમે એમને એને રોકવાના, અમે એને અમે આ સહન હવે નહીં કરીએ.
બિલકુલ. વિશાલભાઈને કંઈ કહેવું છે આ બાબતે? વિશાલભાઈ.
ભાઈશ્રી, આપે કહ્યું કે અમે બીજા ધર્મનો વિરોધ નથી કરતા, ચોક્કસ નથી કરતા, પરંતુ ચોક્કસ કરીએ પણ છીએ. જે વ્યક્તિ અમારા ધર્મના, અમારા હિન્દુઓને પોતાના ધર્મમાં યન કિરણ પ્રકારે છળ કરીને લઈ જવા માગે છે એનો અમે કડક વિરોધ કરીએ છીએ અને એની સામે પગલાંની પણ માંગ કરીએ છીએ.
બિલકુલ. અને જી જી મહેન્દ્રસિંહ.
હા, મેં મેં તમારી વાતથી સહમત છું, લેકિન જે એ લોકો જો ક્રિશ્ચન બની ગયા આધાર કાર્ડ તો આપણે એનો વિરોધ કરવાનો કોઈ અધિકાર નથી. એ લોકો પ્રાર્થના કરે, કંઈ બી કરે, લેકિન અમારો એક જ મકસદ કે તમે આદિવાસી બનીને આદિવાસી બનીને તમે ક્રિશ્ચન ધર્મ પરિવર્તન કરાવો, હિન્દુ બનીને તમે જો આદિવાસી ધર્મ પર એનો અમે વિરોધ કરીએ. બીજું કે તમારો મને ગર્વ, દેખો તમે તમારા પર ધર્મ પર ગર્વ હોવો, અમને કઈ વાંધો નથી, તમે ક્રિશ્ચન ધર્મ અપનાવો, લેકિન તમે આદિવાસી કોટામાં જ્યારે તમે નોકરી જોઈતી હોય તમે લાઈનમાં ઉભા રહો કે અમે તો આદિવાસી હિન્દુ છે, ત્યારે તમે કેમ નથી કહેતા અમે ક્રિશ્ચન છે? આ અમારો વિરોધ છે કે આજે જે આદિવાસી વિસ્તારોની અંદર તમે મેં બધે ગામે અમે સર્વે કરીએ, તમે કોઈ બી ગામે તમે સર્વે કરો, તમે પચાસ સિત્તેર ટકા જો સરકારી નોકરી હોય એ જો ધર્મ પરિવર્તન કરેલા આદિવાસી લોકો લઈ લે. આપણે જે મૂળ આદિવાસી હોય, જે ધર્મ સનાતન ધર્મ માટે જોડાયેલા, એ લોકો નોકરી નથી મળતી, એનો અમે વિરોધ કરીએ.
બિલકુલ. મહેન્દ્રસિંહ, પોતાની મરજીથી ધર્મ પરિવર્તન કરનારને કદાચ કોઈ ન રોકી શકે, પરંતુ ક્યારેક લોભ લાલચમાં આવી પછી એ થોડા રૂપિયાની લાલચ હોય કે પછી અન્ય કોઈ રીતની લાલચ હોય, આ પ્રલોભનોમાં આવી અને પછી પોતાનો ધર્મ છોડી અન્ય ધર્મમાં જવું, એને અટકાવવું કેટલું જરૂરી છે? કારણ કે આ જ કારણે હજારો હિન્દુઓ, હજારો સનાતનીઓ કદાચ બીજા ધર્મમાં કન્વર્ટ થઈ રહ્યા છે, એટલે સનાતન ધર્મ પણ ક્યાંક ને ક્યાંક અહીંયા ખતરામાં.
આ તમારી વાત મેં સહમત છું, કેમ કે મેં અમે અમે ધરાતલ પર કામ કરીએ, આઠ વર્ષથી અમે તાપી ડાંગ વિસ્તારમાં કામ કરીએ. આપણે એવા ગામમાં અમે એક પ્રોગ્રામ કર્યો, તમને અમને કહેતા બહુ દુઃખ થાય કે આઝાદ હિન્દુસ્તાનના અંદર એવું ડાંગના અંદર વિસ્તાર કે હજુ હનુમાનજી લોકેટ નથી જોયું. એ ગામે ત્રણ ત્રણ ચર્ચ છે, ત્રણ ત્રણ ચર્ચ, જેથી બહારના ધર્મના આવે ને અહીંયા હાવી થતા હોય તો આપણા ધર્મ ધર્મદાતા ક્યાં ગયેલા, આપણા સાધુ સંતો ક્યાં ગયેલા? તો મારું તો બધાને નિવેદન છે કે આ એક ધર્મયુદ્ધ છે. આપણે ધર્મને સનાતન ધર્મને બચાવવું તો બધાને રસ્તા પર આવવું પડશે. જંગલમાં જઈને આપણે આદિવાસીઓને આપણે ગળે લગાવવા પડશે. એ લોકો તૈયાર છે, એમના તમે હાથ કેમ નથી પકડતા? તમે હાથ પકડો, તમારે કદમ ને કદમ મળવા તૈયાર છે, લેકિન કોઈ જતું નથી. આજે જે પાસ્ટર લોકો બહારથી આવે એ લોકોને ભૂલા ભાલા આદિવાસીઓને ગળે લગાવીને એ લોકો પ્રેમ કરતા હોય, એનો આર્થિક મદદ કરતા હોય, શિક્ષણમાં આ લોકો સપોર્ટ કરતા હોય, આપણે બી કરવું જોઈએ, આપણે બી એ લોકો મદદ કરવી જોઈએ. આપણે મદદ કરતા નથી. એ લોભ લાલચને કારણે, અંધવિશ્વાસને કારણે અધિકાંશ લોકો અંધવિશ્વાસને કારણે ધર્મ પરિવર્તન કરે. કે કે અમે સબૂત છે. આજે તમે એકસો વીસ થી તમે નવસારી જિલ્લા લીમજની વાત કરો, એમાં જેટલા બી પેલા એકસો વીસ બધા અંધવિશ્વાસ હતા. એક ભાઈ ઉભો થઈને મને એમ કે સાહેબ મારે એમ કે મારો પગ તૂટી ગયેલો હતો, મેં અહીંયા ચર્ચમાં ગયો તો એક દિવસ મારો હારો હારો થઈ ગયો. આવી રીતે લોકોને બેવકૂફ બનાવે. એવી રીતે તમારો સવાલ થતો તો તમે હોસ્પિટલ બંધ કરી નાખો.
તમે ચર્ચ તમે બધી ગામડે ગામડે હોસ્પિટલમાં બધા ચર્ચ ખોલી કાઢો. લેકિન આ અંધવિશ્વાસ છે. અંધવિશ્વાસ આદિવાસી વિસ્તારમાં અંધવિશ્વાસની ભાવના વધારે ચાલુ રહી છે. કેમ કે તમને એક દાખલો આપું, કોઈ બી માણસ બીમાર પડે તો ડોક્ટર પર નહીં જાય, એ ભગત પર જાય યા ચર્ચ પર, કોઈ ઢોંગી બાબા પર જાય. તો એને લીધે ધર્મ પરિવર્તન વધારે થાય. તો એને રોકવાનો એક જ ઉપાય છે કે જેટલા બી અમારા સાધુ સંત હોય, જેટલા બી ધર્મ યોદ્ધા હોય, જેટલા બી ધર્મ સંગઠન હોય, તમારે આદિવાસી વિસ્તારમાં કામ કરવું પડશે, એ લોકોને આર્થિક મદદ કરવી પડશે, નહીં તો આનો કોઈ રસ્તો નથી. કેમ કે જો બહારથી આવે, જો ધર્મ અહીંયા પર હાવી થતું હોય ને, તો આપણે અહીંયા તો મૂળ ધર્મ છે, આપણે તો એ લોકોને સમજાવવાના છે, તો આપણે કોઈ સમજાવવાનું નથી. આપણે મેન સંસ્કૃતિ, જ્યારે કોઈ આદિવાસી ધર્મ પરિવર્તન તો મોટું નુકસાન ક્યારે કોઈ અમને એમ કે કે આદિવાસી હિન્દુ નથી, તમે ગર્વથી કહો કે આદિવાસી હિન્દુ નહીં હોય ને તો સમજો કે એ ભૂત એ ભવિષ્યમાં યા તો ક્રિશ્ચન હશે યા મુસલમાન હશે. કેમ કે આદિવાસી જ્યાં સુધી હિન્દુ સાથે જોડાયેલા છે ત્યાં સુધી તે આદિવાસી છે. જે દિવસે હિન્દુથી અલગ થઈ ગયો ને એ આદિવાસી સંસ્કૃતિ ખતમ એનું.
જી,
એ સત્ય વાત છે.
હમ રાઈટ. અને ધર્મના નામે જે ડરે એને કદાચ વધારે ડરાવવામાં આવે. વિશાલભાઈને આ વાત પર કંઈ કહેવું છે? વિશાલભાઈ.
આપની મોટી વાતની વાત સાથે હું સહમત છું, પરંતુ હિન્દુ અથવા સરકાર મદદ નથી કરતી અથવા ત્યાં નથી પહોંચી શકે એક હકીકત છે કે આપણે ત્યાં દરેક ખૂણે ખૂણે પહોંચી નથી શક્યા, કારણ કે આગળ સિસ્ટમ એ પ્રમાણે કામ કરતી હતી. અત્યારે પ્રયત્ન ચાલી રહ્યા છે અને મોટે ભાગે આપણે પહોંચ્યા છીએ. જેમ કે નક્સલવાદ ખતમ રહી થઈ રહ્યો છે, આપણે નથી પહોંચ્યા એ રીતે આપણે એ લોકો એક એક વ્યક્તિને ઇન્ડિવિજ્યુઅલી મદદ કરીને ટાર્ગેટ કરીને પકડે છે. આપણે ઇન્ડિવિજ્યુઅલી નથી પહોંચ્યા, પરંતુ સરકારી યોજનાઓના ભાગરૂપે તમારા અને મારા ટેક્સના પૈસાથી જે મદદ થઈ રહી છે સરકારી યોજનાઓના ભાગરૂપે આપણે પહોંચેલા છીએ. આપણો પ્રયત્ન એ છે કે આપણે દરેક સમાજે ભેગા થઈ અને એક હિન્દુ સનાતની બનવાની જરૂર છે.
હમ મહેન્દ્રસિંહ, કારણ કે કાયદા તો બનાવવામાં આવે છે, પણ આ કાયદા માત્ર ને માત્ર કાગળ પર હોય એવું પણ જોવા મળે છે. એટલે આપને એવું લાગે છે કે જે કાયદો બનાવવામાં આવ્યો છે ધર્માંતરણને લઈને એ હજુ સુધી સ્ટ્રિક્ટલી એનો અમલ નથી થતો, એના કારણે આ પ્રવૃત્તિઓ કરનારા લોકોમાં કોઈ ડર નથી?
હા, તમારી વાત એકદમ સત્ય છે. કેમ કે અમે જ્યારે બી જેમ આજે લીમજલ તમને ઘટના કે એ લીમજલની ઘટના પહેલા અમે કંટ્રોલમાં જાણ કરી, પોલીસ જગ્યા પર આવી, લેકિન પોલીસે એ પ્રોગ્રામ રોકવાની કોશિશ નહીં કરી. મેં સરને કીધું કે સાહેબ, આ ધર્મસભા ચાલી રહી છે અને અંતરમાં ધર્મ પરિવર્તન બી થઈ રહ્યું છે, લેકિન કે અમે એમ કે આ ધર્મસભા અમે રોકી નહીં શકીએ, આ પ્રાર્થના સભા છે, પ્રાર્થના સભા અમે રોકવાનો અધિકાર નથી. તો કે જો પ્રાર્થના સભા આ વિસ્તારમાં એક બી ક્રિશ્ચન નથી, એક બી ક્રિશ્ચન નથી, તો અહીંયા પ્રાર્થના સભા અહીંયા બધાના હાથમાં બાઇબલ કેવી રીતે આવી ગઈ, એ તો તમે રોકી શકો ને, મેં કીધું. લેકિન જ્યાં તમે કહો કે જે જે કાયદા બનેલા છે એ હકીકતમાં ધરાતળ પર કામ નથી કરતા. એમને કડક ને કડક જો કાયદો બને ને કડક ને કડક ને સજા થાય તો મને પૂરો અમને પૂરો વિશ્વાસ છે કે આ બધા ધર્મ ધર્મ પરિવર્તન કરવાવાળા રોકી શકે અને એ જિંદગીમાં કોઈ કામ નહીં કરી શકે.
સાથે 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 અનામતના કાયદાઓમાં પણ થોડી ફેરફાર કરવાની જરૂર છે કે હિન્દુ દલિત, હિન્દુ આદિવાસી માટે, એસસી એસટી માટે જે ફાયદા અને જે બેનિફિટ છે એ જો બીજા ધર્મમાં જાય તો એ રદ થઈ જવા જોઈએ, એવો કંઈક જોગવાઈ લાગવાની અથવા અને સજાના કાયદાને વધારે સખત કરવાની જરૂર છે.
મહેન્દ્રજી,
લોકોને દંડ પણ બતાવવાની જરૂર છે અને લોકોને સમજાવવાની પણ જરૂર છે.
બિલકુલ, ચોક્કસથી. અને લોકોને કદાચ જેટલી સમજણ વિકસિત થવી જોઈએ એટલી નથી અને એના જ કારણે એ લોકો પણ ભોળવાઈ જાય છે. મહેન્દ્રસિંહ, કારણ કે બે દિવસ પહેલા જ્યારે નવસારીની આ ઘટના બની ત્યારે આપ પણ ત્યાં આગળ હાજર રહ્યા હતા, એટલે મારે એ જાણવું છે, આપ ત્યાં આગળ ગયા, આપે શું જોયું, કઈ રીતે લોકોને ભરમાવવામાં આવતા હતા, કઈ રીતના ભાષણ કરવામાં આવતા હતા?
જ્યારે અમે પોલીસના સાથે એ જગ્યા પર અમે ગયેલા ઘટના સ્થળ પર, તો જ્યારે આનો પાસ્ટર જે બોલે કે ઈસુ આપણો ભગવાન છે, તમારી બધી બીમારી દૂરી કરશે, એ ઈસુ હલુલી હલુલી, એ લોકો જે ચાલુ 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 થઈ ગયું. જ્યારે અમે પાસ્ટરને પૂછ્યું તો પાસ્ટર તમારું નામ હું? તો એનું નામ હતું કુકણા હિન્દુ આદિવાસી. તો મેં કીધું તમારા આધાર કાર્ડમાં કુકણા હિન્દુ આદિવાસી છે, તો તમે હિન્દુ થઈને હિન્દુનું ધર્મ પરિવર્તન કરો એ કેવી રીતે? તો કે મેં ક્રિશ્ચન બની ગયો. તો તમે ક્રિશ્ચન બની ગયા, ચલો કઈ વાંધો, તમે તમારા ધર્મ તમને મુબારક છે, લેકિન તમે આધાર કાર્ડમાં ક્રિશ્ચન કેમ નથી લખાતા? જ્યારે તમે આધાર કાર્ડમાં ક્રિશ્ચન લખાવો તો તમે ધર્મસભા કરો કઈ બી કે તમારો અમે વિરોધ નથી કરીએ, લેકિન તમે હિન્દુ બનીને એક હિન્દુઓનું ધર્મ પરિવર્તન કરો એ હવે સહન નહીં થાય. બીજું કે તમને કહી દઉં, સરકારી દસ્તાવેજની અંદર આખા ડાંગની અંદર કે નવસારી જે આદિવાસી વિસ્તારોમાં છે એક બી તમને ક્રિશ્ચન નહીં લાગે. એ લોકોની એક મોનોપોલી છે. જ્યારે સરકારી નોકરી જોઈતી હોય તો ત્યારે તમે આદિવાસી બની જવાનું, ને જ્યારે ધર્મની વાત આવે ત્યારે આપણે ક્રિશ્ચન બની જવાનું. ને બીજું તમને કહું, આદિવાસી વિસ્તારના અંદર જે દેવ દેવી દેવતા, કુળ દેવતા, કંચી માતા, ડુંગર દેવ છે, એ જે એ લોકોની મેન પ્રકૃતિના પૂજારી છે, એ એક બી ક્રિશ્ચન એનું ધર્મનું એનું આદિવાસી પૂજા પદ્ધતિનું પાલન નથી કરતા.
બિલકુલ, મહેન્દ્રસિંહની આ વાત સાથે સો ટકા સહેમત, કારણ કે જ્યારે સરકારી લાભો ખાંટવાની વાત આવે ત્યારે આદિવાસીપણું જ્યારે બહાર આવી જાય અને પછી આવા લોકોનું આદિવાસીમાંથી કન્વર્ટ થતા આ લોકો સહેજ પણ વિચાર નથી કરતા હોતા, એટલે પછી એની પાછળ કોઈ પણ કારણો રહેલા હોય. વિશાલભાઈનો મત જાણી લઈએ આ વાતે.
આદિવાસી સમાજના માણસની તકલીફ એ છે, આદિવાસી હોય અથવા એસસી એસટી હોય, જેને આપણી વર્ણ વ્યવસ્થા હતી જે કર્મ આધારિત હતી, જેને આપણે જન્મ આધારિત બનાવી દીધી, અને એ કર્મ આધારિત <clears throat> જે વ્યવસ્થા આપણે જે જન્મ આધારિત બનાવી અને એના પ્રમાણે જે આપણે વ્યવહાર કરવા માંડ્યા, એ વ્યવહારનું પરિણામ આપણે આજે ભોગવી રહ્યા છીએ. એટલે આ સમુદાયને આર્થિક સામાજિક મદદ કરી અને એની સાથે સમરસતા કેળવવાની જરૂર છે. આ જ એક પોઈન્ટ ઓફ વ્યૂ છે.
બિલકુલ. વિશાલભાઈ, કાયદાની વાત કરતા હતા આપણે, અત્યાર સુધી ક્યાં એવો કાયદો આપે આપણે પણ ક્યાં એવો એવા કિસ્સાઓ નથી સાંભળ્યા કે કોઈને એવા પ્રમાણેની કોઈ સજા થઈ હોય. જેટલા પણ એજન્ટ્સ પકડાય છે કે જેટલા પણ લોકો લોકોની વચ્ચે જાય છે અને એમનું બ્રેઇન વોશ કરવાના પ્રયત્ન કરતા હોય છે, એમને એવી કોઈ ઉદાહરણ સ્વરૂપ સજા નથી થઈ જેના કારણે આ પ્રમાણેની પ્રવૃત્તિઓ અટકતી નથી. એટલે એ કેટલું જરૂરી છે ને કઈ રીતની સજા આપ એક્સપેક્ટ કરો છો?
એ ખૂબ જ જરૂરી છે. સજા એક્સપેક્ટેશનમાં એવું છે કે જેમ મેં કહ્યું એમ સરકારના અને કાયદાના હાથ અમુક અંશે બંધાયેલા છે, કારણ કે જીઓ પોલિટિક્સ જોવાનું છે, જ્યાં બહારથી વિદેશી તાકાતો અને વેટિકન જેવા મજબૂત સંસ્થાઓનો હાથ હોય ત્યાં સરકારના હાથ થોડા ઢીલા પડે છે. સજામાં તો આ લોકોને સખતમાં સખત સજા કરવી જોઈએ અને એમણે એમના આર્થિક દંડ, એમની મિલકતીઓ એમની મિલકતો જપ્ત કરવી અને એમને કેદમાં મોકલવા જેવા દંડોની અમે માગણી કરીએ છીએ.
બિલકુલ. મહેન્દ્રસિંહ, સેમ સવાલનો જવાબ આપની પાસેથી પણ મેળવવો છે. મહેન્દ્રસિંહ, આ પ્રમાણેની પ્રવૃત્તિઓ અટકાવવા માટે કાયદો કેટલો સ્ટ્રિક્ટ હોવો જરૂરી છે અને સાથે સાથે એ કાયદો એનું અમલીકરણ થવું પણ કેટલું જરૂરી?
જો કડક નહીં થાય ત્યાં સુધી આ પ્રવૃત્તિ રોકવાનું બહુ મુશ્કેલ છે. બીજું કે જે આ
હા, આ પેલું સેમસંગ એસ એમ એ બાવીસ છ બી છે મારું લખેલું સેમસંગ.
બિલકુલ, ફરી એકવાર મહેન્દ્રભાઈ સાથે સંપર્ક સાધવાનો પ્રયત્ન કરીશું, પરંતુ અત્યારે આપણી સાથે વિશાલભાઈ જોડાયેલા છે. વિશાલભાઈ, આજે બે ઘટના બની છે સુરત અને નવસારીની, પરંતુ આ બંને ઘટનામાંથી ખાસ કરીને એવી ભોળી ભાળી યુવતીઓએ પણ વિચારવાની જરૂર છે, એમને પણ શીખવાની જરૂર છે કે કોઈ પણ લગ્નની લાલચ આપે કે અન્ય કોઈ પણ લાલચ આપે તો એમાં ન આવી અને પોતાનું વિચારે અને પોતાના માતા પિતાનું વિચારે.
ચોક્કસ આપની વાત યોગ્ય છે. દીકરીઓએ ભણવાની અને ભણ્યા સાથે સાથે ગણવાની એટલે કે સમજ કેળવવાની પણ જરૂર છે અને એમના માતા પિતાઓ એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે, સ્કૂલમાંથી શિક્ષકોએ, કોલેજમાંથી પ્રોફેસરોએ એમને યોગ્ય માર્ગદર્શન મળી રહે, સમાજના આગેવાનોથી, મંદિરો તરફથી અને સમાજની સંસ્થાઓ તરફથી પણ આ દીકરીઓને યોગ્ય માર્ગદર્શન મળી રહે એ પ્રમાણેની વ્યવસ્થા ગોઠવવાની જરૂર છે.
બિલકુલ, મહેન્દ્રભાઈ ફરી એકવાર આપણી સાથે જોડાયા છે. મહેન્દ્રભાઈ, કાયદા વિશે આપણે વાત કરી રહ્યા હતા, કઈ રીતના કાયદાની એક્સપેક્ટેશન આપને છે અને કાયદો તો જે બનેલો છે એ છે, પરંતુ એની અમલવારીની કઈ રીતની એક્સપેક્ટેશન છે?
એમાં એવું છે કે જ્યાં સુધી કાયદો કડક નહીં થાય, કડક ને આ લોકોને જે પ્રવૃત્તિમાં જોડે એ લોકોને સજા નહીં થાય. તો બીજું કે એમની ઊંડી તપાસ, જેમ કે આ લીમજરની જે ઘટના ગઈ હતી એ બે દિવસ પહેલા, એ પાસ્ટરની તમે જે પાસ્ટર છે એની આખી તમે માહિતી લો, એ ફંડિંગ ક્યાંથી આવે, કેમ કે એના નામના બે બે ચર્ચ મોટા મોટા બનાવેલા છે વાસા ઇલાકા, બરાબર. એટલે ગામડે ગામડે એ લોકો સભા કરે, સભા કરીને લોકોને ધર્મને ધર્મને લોકોને આદિવાસી લોકોને પેલું ડરાવી ધમકાવીને અંધવિશ્વાસમાં રાખીને એ બહુ મોટું ધર્મ ધર્મ પરિવર્તનનું બહુ મોટું ષડયંત્ર કરી રહ્યા છે. અને અમે તો અમે તો ધરાતલ પર કામ કરવાવાળા છે, કેમ કે અમે આજ સુધી વાપીથી ડાગી ડાંગ સુધી કમસે કમ તેર હજાર પરિવારને આપણે પાછા હિન્દુ ધર્મને લાવ્યા છે, આમ સમજાવીને લોકોને જાગૃત કરીને, કેમ કે એ લોકોને જાગૃતતાની જરૂર છે. એમને બીજું કોઈને તમે ધર્મને બારામાં સમજાવો, એ લોકો તમારા હાથે ઊભા રહેવા તૈયાર છે. કેમ કે આજે તમે આર્થિક મદદથી લગાવીને આપણા હર સંગઠન બધા ડાંગ વિસ્તારના સંગઠનમાં મદદ કરીએ છીએ, સમૂહ લગ્ન બી કરાવીએ છીએ, આર્થિક મદદ બી કરીએ છીએ, એક એ બહુ જરૂર છે. બીજું કે મેન તો મેં તમને હજુ બી કીધું પાછું કે એમાં મેન અંધવિશ્વાસ, અંધવિશ્વાસને કારણે આ બધું થતું છે. અને બીજું કે જે જે વિસ્તારમાં કાયદો બહુ કડક હોવો જોઈએ, અને બીજું કે પ્રશાસન બી એનામાં ધ્યાન આપવું જોઈએ કે જે વિસ્તારમાં ક્રિશ્ચન નથી તે વિસ્તારમાં રાતના સભાઓ થતી હોય ને બધા હાથમાં આદિવાસી વિસ્તારમાં જો બાઇબલ આપતા હોય તો એ બાઇબલને આપવાનું કારણ શું? જ્યાં જો આદિવાસી જ્યાં કોઈ ક્રિશ્ચન નથી તો એનો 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 વિરોધ થવો જોઈએ અને પ્રશાસનમાં બી ધ્યાન દેવું જોઈએ. તે બીજું કે જે જે તમને કીધું કે જે સરકારી લાભો સરકારી લાભો આવે ખરા. હવે તમને મેં કીધું સરકારી લાભો આવો ફાયદો કોણ ઉઠાવે? આ ક્રિશ્ચન લોકો ઉઠાવે, કેમ કે સિત્તેર ટકા એ લોકો હોય અને બીજું કે એ લોકો બધી રીતે આગળ હોય. તો મને બહુ વાત કહેતા દુઃખ થાય કે જ્યારે જ્યારે રાજકારણ રાજકારણી રાજકારણી બી વોટ બેંકથી મતલબ હોય, એ લોકો હિન્દુ ક્રિશ્ચનથી કોઈ મતલબ નથી. એ લોકોને ખબર છે કે ક્રિશ્ચન લોકો સંગઠિત છે તો ક્રિશ્ચન લોકોનું પહેલા કામ કરે. મેં તમને કહી દઉં, દુઃખની વાત કહી દઉં, મેં એક રાજકારણી વાત કરી, મેં ડાંગ વિસ્તારની અંદર તમે કોઈ બી મંદિરનું સર્વે કરો, તમે ત્યાં તમને સરકારી બ્લોક કે સરકારી બાકડા બહુ ઓછા મળશે, લેકિન તમે ચર્ચનું સર્વે કરો, બધા ચર્ચમાં તમને સરકારી બાકડાથી લગાવીને બધી વ્યવસ્થા થશે. આ કેવી આ દોરી નીતિ કેમ કેમ કરે સરકાર? પ્રશાસનને બી ધ્યાન આપવું જોઈએ કે જે હકીકત છે હકીકત તમે વાત કરો.
બિલકુલ મહેન્દ્રસિંહ જી જી વિશાલભાઈ.
સૌથી સૌથી મોટું આયોજન આપે જે વાત કરીને એમાં સૌથી મોટું રોડો છે આમાં આપણને પૈસા એટલે ફાઇનાન્શિયલ અવેલેબિલિટી ભારત સરકારની અને હિન્દુ સંસ્થાઓ પાસે પૈસા ફંડની કમી હોય છે, જ્યારે આ લોકોને વેટિકનમાંથી ચર્ચમાંથી ખૂબ અઢળક પ્રમાણમાં પુષ્કળ પૈસા આવે છે ધર્માંતરણ માટે. અને પછી આ જે કન્વર્ટ થયેલા છે એમની પાસેથી પણ દર રવિવારે સભાઓમાં કોઈને કોઈ બાને પૈસા ખેંચવામાં આવે છે અને એ જ પૈસાનો ઉપયોગ પછી ધર્માંતરણમાં કરવામાં આવે છે.
બિલકુલ, એટલે એ જ વાત હું આગળ વધારતી હતી. મહેન્દ્રસિંહ, આખે આખો આ જે નેક્સસ ચાલે છે એટલે એનું ફંડિંગ ક્યાંથી આવે છે એ સૌથી મોટો પ્રશ્ન છે. જેમ વિશાલભાઈએ પણ કહ્યું કે આગળથી ઉપરથી ફંડિંગ આવે છે અને પછી વહેંચવામાં આવે, કારણ કે જેટલા પણ એજન્ટ્સ પકડાય છે એમની પાસે એટલા રૂપિયા નથી નથી હોતા, એટલે આખી જે ચેઇન ચાલે છે એ ક્યાંથી ચાલે છે, એના મૂળમાં કોણ છે, ત્યાં સુધી જવું જરૂરી છે હવે.
એ જરૂર છે. બીજું તમને કીધું લોકલ ભાષા, લોકલ ભાષામાં અમારે કેવું છે કે તમે ગામડામાં તો જાઓ, તમને બે જ ઘર પાકા મળશે, એક તો પાસ્ટરનું અને એક ચર્ચ. આ આ આ સ્થિતિ છે આદિવાસી વિસ્તારમાં. તો એ જો ફંડિંગ આવે એ સરકારનું કામ છે. બીજું કે જે બહારથી જે પાસ્ટર આવે, પંજાબથી આવે, દિલ્હીથી આવે, એ બહારથી પંજાબથી આવે ને જો આદિવાસી વિસ્તારમાં ધર્મ પ્રચાર કરવા જોઈએ તો પ્રશાસન શું કરી રહી છે? તો બીજું કે તમે સરકારી દસ્તાવેજ એક બી ક્રિશ્ચન નથી તો હજારો હજારો લાખો લાખો હજારો સંખ્યામાં પબ્લિક ભેગી થતી હોય તો પ્રશાસન એ લોકોને સપોર્ટ આપે, એ લોકોને સુરક્ષા માટે તો ઉભા રહે. એ એ એ પ્રશાસન વિચારવું જોઈએ કે તમે કોઈને પરમિશન આપો તો તમે તપાસ તો કરો કે એ વિસ્તારમાં, એ ગામમાં ક્રિશ્ચન કેટલા છે. ક્રિશ્ચન ન હોવા છતાં તમે એને પરમિશન આપો.
સાહેબ, તમે ગામની વાત નહીં, અમદાવાદ જેવા મહાનગરમાં બાપુનગર, ગોમતીપુર, મણિનગર જેવા ખોખરા આસપાસના વિસ્તારમાં જાઓ તમને હજારો હજારો ક્રિશ્ચિયન મળી જશે અને ત્યાં પણ ધર્માંતરણની પ્રવૃત્તિઓ અને પ્રાર્થના સભાઓ ચાલુ છે. એટલે આ આદિવાસી પટ્ટીની વાત નથી, અમદાવાદ જેવા મહાનગરમાં પણ આ પરિસ્થિતિ છે.
બિલકુલ, જી જી ચોક્કસથી. મહેન્દ્રસિંહ અને વિશાલભાઈ, આપ અમારી સાથે જોડાયા અને આ ચર્ચામાં ભાગ લીધો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ સાથે આ વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.